ચાલો મિત્રો, તો ટોટલ 3 ચેપ્ટર આપણે પૂરા કરી ચૂક્યા છીએ. સૌથી પહેલું સંખ્યાઓ, ત્યારબાદ ત્રિરાશિ અને છેલ્લે દશાંશ સ્વરૂપ આપણે પૂરું કરી ચૂક્યા છીએ. અને હું એવી આશા કરું છું કે તમે બધાએ આગળના ત્રણે ત્રણ લેક્ચર જોયા હશે. લેક્ચર જોઈને તેમાંથી તમે તમારી પોતાની નોટ બનાવી છે તમારા અક્ષરમાં, અને રોજ રાતે તમે એને રિવિઝન કરતા હશો. રોજ રાતે રિવિઝન કર્યા પછી નેક્સ્ટ ડે હું ટેલિગ્રામમાં જે ટેસ્ટ મૂકું છું તે ટેસ્ટ પણ અટેમ્પ કરતા હશો. મિત્રો, આ 4 સ્ટેપ તમે ફોલો કરો, મેથ્સની અંદર 60માંથી મિનિમમ 50થી 55ની વચ્ચે તમારા માર્ક આવવાની પોસિબિલિટી છે, જેની ગેરંટી હું લઉં છું મિત્રો. તો હવે વધારે આપણે આગળ વાત નહીં કરતા, ચોથું ચેપ્ટર જે છે વર્ગ અને ઘન તે આપણે શરૂ કરવાનું છે. હવે મિત્રો, વર્ગ ને ઘન તો બધા એમ કે સર એ તો 5મા 6મા 7મા ધોરણમાં અમારે આવતું ને અમને આવડે છે, પરંતુ અહીંયા અમુક વસ્તુ એવી શીખવાની છે કે જે આપણો ટાઈમ જે છે એ ઘટાડે. કોઈ ક્વેશ્ચન જે કોઈ દાખલો પૂછાણો હોય તો એમાં ઘણીવાર ટાઈમ લાગતો હોય છે. જ્યાં વર્ગ પૂછ્યો હોય તો વર્ગ કઈ રીતે કરો કે જેથી સાવ એટલે સેકન્ડના ભાગમાં તમે જવાબ લાવી શકો. વર્ગમૂળ કઈ રીતે શોધવું કે જે તમે ઝડપથી શોધી શકો. એવી બધી પદ્ધતિ જે છે મેથેમેટિક્સની અંદર કરવાની હોય છે. આપણે અહીંયા એક મિનિટમાં 2 થી 3 દાખલા સોલ્વ કરવાના હોય છે એક્ઝામમાં, તો એની માટે આ નાની નાની પદ્ધતિ જે છે એ બધી કામ લાગશે અને અમુક દાખલા પણ આના પરથી આવી શકે. પરંતુ મિત્રો, મારે તમને એક વાત કરવાની એ રહી કે ગણિત તમે શરૂ કરો છો એ પહેલા તમારે સૌથી પહેલા સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર આ 4 વસ્તુ ફરજિયાત આવડવી જોઈએ. ત્યારબાદ 1 થી તે 30 ના વર્ગ આવડવા જોઈએ તમને, અને 1 થી 15 ના ઘન, જે અત્યારે કોઈને નહીં આવડતા, પરંતુ હવે તમારે યાદ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી તમારો ટાઈમ જે છે એ બચશે. મિત્રો, એ સિવાય એકુદાન 11 પણ આવડવા જોઈએ. તો આજે આપણે આપણું ચેપ્ટર શરૂ કરવા જઈ રહ્યા છે, તેનું નામ છે વર્ગ અને ઘન. તો સૌથી પહેલા મિત્રો, આપણે કઈ રીતે શોર્ટ પદ્ધતિમાં તમે જલ્દીથી વર્ગ અથવા તો ઘન કરી શકો. મિત્રો, સૌથી પહેલા બધાથી શોર્ટમાં શોર્ટ ટ્રીક છે ને એ તો હું તમને સમજાવું. જ્યારે કોઈ પણ અંક હોય, બરોબર, હું તમને સીધી વસ્તુ પૂછું કે ભાઈ 35 નો વર્ગ કેટલો થાય? 35 નો વર્ગ કેટલો થાય? એટલે તમે 35 ગુણ્યા 35 ને એકમ દશકની 0 ને 5 તેરી 15 ને 5 5 25 ને પછી વધીને એ બધું કરો એટલે મિનિમમ 3 થી 4 મિનિટ વહી જાય. પરંતુ જ્યારે કોઈ પણ એકમનો અંક જે છે 5 હોય ત્યારે એની માટે સાવ એટલે સાવ સરળ પદ્ધતિ છે. જો એક આ 5 નો વર્ગ તમારે મૂકવાનો રહેશે, બરોબર, અને અહીંયા કેટલી સંખ્યા છે? 3 છે. 3 પછી કેટલા આવે? તો કે 4 છે, તો 3 ગુણ્યા 4 એટલું મૂકવાનું રહેશે. હવે સીધી વસ્તુ છે, 3 ગુણ્યા 4 કરો એટલે કેટલા આવશે? તો કે સર એ તો 12 આવે, એ તો અમને ખબર છે, કાંઈ વાંધો નહીં, સારું ભાઈ ખબર હોય તો. પછી 5, 5 નો વર્ગ કેટલો થાય? તો કે સર 25 થાય, તો અમને ખબર છે. તો ભઈલા આ તમારો જવાબ છે. 35 નો વર્ગ કરવા માટેની શોર્ટમાં શોર્ટ ટ્રીક છે. જે પણ આંકડાની પાછળ 5 આવતો હોય, છેલ્લે એકમનો અંક 5 આવતો હોય, એની માટે આ સરળમાં સરળ પદ્ધતિ છે. બરોબર મિત્રો? તમે એમ કહો સર આ તો એક માટે જ લાગુ પડે, બીજા 5 માટે? અરે ભાઈ બીજા માટે લાગુ પડે, એને હું તને ઈ કરી દઉં, સીધી વસ્તુ છે, એમાં કઈ છે નહીં. હવે 65 નો વર્ગ આપણે કરીએ. સર 65 નો વર્ગ તો કે અમને એ આવડે છે, અમે ગણી લઈએ. 65 ગુણ્યા 65, એકમ દશકની શૂન્ય, 6 પંચા 3, પચો પચો 25 ને એવું બધું નહીં કરવાનું ભાઈ, સીધી વસ્તુ છે. 65 ના વર્ગમાં 5 નો વર્ગ હંમેશા આપણને આવડતો હોય, કેટલો થાય? તો કે 25 થાય સર, એ તો ખબર જ હોય ને. તો પછી 6 પછી કયો આંકડો આવે? તો કે 7. તો આ બેનો ગુણાકાર 6 સત્તા 42. આ તમારો જવાબ છે ભઈલા. આંખના પલકારામાં તમે જવાબ લાવી દો ત્યારે તમે પાસ થઈ શકો. મેથેમેટિક્સ ની અંદર સ્પીડ લાવવા માટે આવી નાની નાની શોર્ટકટ પદ્ધતિને તમારે યાદ રાખવી જ પડે મિત્રો. 4225, 65 નો વર્ગ આવે, 1225, 35 નો વર્ગ આવે. સર હજી એક દાખલો કરવો છે, ચાલો ને હજી એક કરી લઈએ. હાલો હેલા મેલો 25, 25 નો વર્ગ કરવો છે. 25 નો વર્ગ, 5 નો વર્ગ 25, 2 પછી કયો આંકડો આવે? 3, 3 દુ 6, તો 725 આવી ગયું. સો સિમ્પલ. આટલી શોર્ટકટ મેથડ તમને કોઈ એટલે કોઈ નહીં આપે. હજી એક દાખલો ગણવો છે સર, 15 નો કરવો છે. ચાલો ભાઈ કરી લઈએ. 15 નો વર્ગ, તો કે 5 નો વર્ગ કેટલો થાય? તો કે 25 સર, એ તો અમને ખબર જ છે. 1 પછી કયો આવે? 2, બરોબર? તો 2 એકા 2, 15 નો વર્ગ 225 છે. કાંઈ અઘરું? હજી એક કરવો છે, તો કે સર હજી અમારે એક કરવો છે. હાલો તો સીધી વસ્તુ છે. ચાલો 45 નો આપણે કરીએ. તો કે 5 નો વર્ગ સર એ તો ખબર જ છે 25 જ થાય, એમાં કઈ વારા ઘણીએ થોડું કરવાનું. 4 પછી કયો આંકડો આવે? 5, 4 પંચા ને 20, તો 20 25 2025 આવી ગયું. સરળમાં સરળ પદ્ધતિ. કોઈ પણ આંકડાની પાછળ 5 હોય એટલે સૌથી પહેલા 5 નો વર્ગ 25 મૂકી દેવાનો, એના પછીનો આંકડો એની સાથે ગુણાકાર મારી દેવાનો. આવી પદ્ધતિ તમને હાથે નહીં આવડે, તમે ભણ્યા હશો તો જ આવડશે. અત્યારે દરેક ક્લાસની અંદર તમે જાઓ, મેથેમેટિક્સના ક્લાસ ગણાવશો એટલે તમને આ જ કરાવશે. જે જે લોકો ક્લાસ અટેમ્પ કરશે તેમાં આ કરાવશે, કરાવશે ને કરાવશે. અને એ ક્લાસ વાળો જશે પેપર દેવા, એને પૂછવાનો હશે તો એ 10 સેકન્ડની અંદર જવાબ લાવશે. તમે તો કે સર અમારે 4 મિનિટ લાગે, કારણ કે અમારે કરવા પડે ને 45 ગુણ્યા 45. અરે ભાઈ નહીં કરવાનું, 5 નો વર્ગ મૂકી દેવાનો, 4 ગુણ્યા 5 કરી નાખવાનું, 20 25 જવાબ આવી જાય. સમજાણું છે? સરળ છે? સમજાતું હોય તો કમેન્ટમાં લખજો સર સમજાય છે. તમે એટલું લખશો એટલાથી મને પગમાં જોર આવે, મહેનત કરવાની મને પણ મજા આવે.
હું મારા એટલીસ્ટ 2000 વ્યક્તિઓ તો દરેક લેક્ચર જોવે છે, એટલે હું એમ માનું છું કે 2000 વિદ્યાર્થીઓ છે મારા, બરોબર? ચાલો હવે આગળ વધીએ. તો ચાલો મિત્રો હવે આગળ વધીએ. તો આગળમાં તો આપણે 5 જેમાં છેલ્લે એકમનો અંક 5 આવતો એની તો પદ્ધતિ ભણી ગયા. તો બધા વિદ્યાર્થીઓ એવો પ્રશ્ન કરશે કે સર રેન્ડમલી કોઈ આંકડો આપેલો હોય તો એનો વર્ગ કરવો હોય તો એના માટે પણ એક પદ્ધતિ છે, તે આપણે ભણી લઈએ. જો એક્ઝામ્પલ તરીકે તમને આપ્યા છે 36. મિત્રો 2-3 દાખલાની અંદર પૂરેપૂરું ધ્યાન આપજો, એકવાર ગ્રીપ આવી ગઈ એટલે સેકન્ડના ભાગમાં તમે જવાબ લાવશો. શરૂઆતમાં શીખવામાં થોડી ડિફિકલ્ટ લાગે કે પરંતુ તમે પ્રેક્ટિસ કરશો 2 થી 3 વાર એટલે તમારી ગ્રીપ આવી જશે. તો મિત્રો 36 નો વર્ગ કરવો છે તો એમાં તમે શું કરશો? એના માટે ટોટલ 3 સ્ટેપ આવશે. ટોટલ 3 સ્ટેપ આવશે. આ 3 સ્ટેપ જે છે એ તમને આવડવા જોઈએ. તો કે સર કયા કયા સ્ટેપ છે? ચાલો હવે હું તમને સમજાવું. સૌથી પહેલા આ બે આંકડામાં એકમનો અંક કયો છે? 6 છે. તો પહેલું સ્ટેપ 6 વાળું છે. 6 નો વર્ગ કરવાનો તમારે કેટલો થાય? તો કે 36. ઓકે સર, એ તો સમજાઈ ગયું, બરોબર? તો હવે આગળ શું કરવાનું છે? આ 36 છે ને, બરોબર, એમાંથી 6 અલગ મૂકો, આ 3 જે છે આગળના સ્ટેપની અંદર વધી આવશે. આગળનું સ્ટેપ તો સર અમને આવડતું નથી, તો એ હું તમને સમજાવું. 2 ગુણ્યા 3 ગુણ્યા આ બંને આંકડા મૂકી દેવાના 6. તો આ કેટલા થાય? 3 દુ 6, 6 6 36. ટોટલ કેટલા થયા? આ 36. 36 પ્લસ આ 3 જે વધી તમે મૂકી અહીંયા આવશે. ટોટલ કેટલા થયા? 39 થયા. 39 માંથી આવડા 6 તો તમારે અહીં ઉતારી દો. અહીંથી આપણે આ 9 અહીંયા મૂકી દઈએ. આ 3 ને છે એ આગળના સ્ટેપની અંદર વધી તરીકે વાપરશું. ફરીથી તો સર આ ત્રીજા સ્ટેપની અંદર તમને ખબર નથી, એમાં તમારે આ અંકનો ઓલો કરવાનો છે વર્ગ. 3 નો વર્ગ કેટલો થાય? તો કે સર એ તો અમને ખબર છે 9. 9 પ્લસ આવડિયા જે તમે વધી તમે મૂકી એ અહીંયા મૂકવાની છે. 9 ને 3 10 11 12. તો કે હા એ 12 આવી ગયા ને. તો આનો જવાબ જે 12 આવ્યો એ આ બે ને ભેગું મૂકી દો. અહીંયા પેલા 9 6 હતા, આગળ 12 મૂકી દો. આ તમારો જવાબ. મિત્રો ખૂબ જ સરળ છે, પરંતુ એકવાર સ્ટેપને મગજમાં બેઠાડવાનું છે. પહેલા સ્ટેપની અંદર તમારે એકમના અંકનો વર્ગ કરવાનો છે. ઓકે, બીજા સ્ટેપની અંદર તમારે એકમનો અંક એના પછીનો અંક ગુણ્યા તમારે 2 કરવાના છે અને છેલ્લે જે પહેલો અંક જે છે એનો કરવાનો છે. બરોબર મિત્રો? મિત્રો આપણે જ્યારે શરૂઆતમાં ગણિત 8મા ધોરણની અંદર વિસ્તરણ આવતું એની અંદર એક સૂત્ર આવતું, આ એનું જ ઉદાહરણ છે a square plus 2ab plus b square. હવે તમે ધારી લ્યો કે આ જે છે એ જે છે એ છે 3 સ્ક્વેર પ્લસ 2 ગુણ્યા એ એટલે 3 ગુણ્યા બી એટલે 6 વત્તા તો કે 6 નો વર્ગ. આની આ જ વસ્તુ અહીંયા સમજાવેલી છે, પરંતુ આપણે અત્યારે એટલું બધું ડિટેલમાં નથી ઉતરવાનું, આપણે શોર્ટકટ મેથડ યાદ રાખી લેવાની છે. સમજાઈ ગયું છે મિત્રો? ફરીથી એકવાર સમજાવું, ધ્યાન રાખજો. જો 36 છે, પેલા એકમના અંકનો વર્ગ 36, 6 નો વર્ગ 36, બરોબર? 36 માંથી આ 6 અહીંયા જવા દીધા, આ 3 જે છે વધી છે, વધી આપણે આગળના સ્ટેપમાં વાપરશું. બીજું સ્ટેપ શું છે? 2 ગુણ્યા પહેલો અંક ગુણ્યા બીજો અંક, 2 ગુણ્યા 3 ગુણ્યા 6, એટલે એનો ટોટલ લાગશે 36. પછી ઉપરની વધી અહીંયા 3 આવી હતી, હા, એ બંનેનો ટોટલ થઈને 39 થાય. આ 9 જે છે એ આપણે આ 6 ની હારે મૂકી દઈશું ને આ 3 જે છે એને વધી સ્વરૂપે આગળ લઈ જઈશું. છેલ્લામાં તો કે 3 નો વર્ગ, 3 નો વર્ગ જે છે તેમાં જોઈએ તો કે 3 નો વર્ગ 9 વત્તા ઉપરથી વધી ઉતારી કેટલી? 3, તો બંનેનો ટોટલ કેટલો થાય? 12. આખે આખા 12 અહીં મૂકી દો તો 1296 આપણો જવાબ છે મિત્રો. તો મિત્રો આપણે એક ઉદાહરણ જોયું જેની અંદર આપણે કઈ રીતે વર્ગ કાઢવો. હવે એના આપણે એક બે વધારે ઉદાહરણ જોઈશું જેનાથી આપણે કન્ફર્મ કરી શકીએ. ઓકે, ચાલો મિત્રો, આગળનું ઉદાહરણ એવું છે કે ઉદાહરણ નંબર 2, 67 નો વર્ગ જે છે સાહેબ આપણે જે પદ્ધતિમાં ગણ્યો એનો કાઢવું છે. તો સૌથી પહેલા શું કરવાનું? 3 સ્ટેપ આવશે, બરોબર? હા, પહેલામાં 7 નો વર્ગ આવશે, હા સર. બીજામાં 2 ગુણ્યા 6 ગુણ્યા 7 આવશે, હા સર. છેલ્લામાં હાવ પહેલો અંક તો કે 6 નો વર્ગ આવશે. ઓકે, સમજાઈ ગયું? હા, આપણે a² 2ab b² ની પદ્ધતિ અહીંયા ચાલશે. હાલો, હવે આપણે આ પદ્ધતિ કરીએ. 7 નો વર્ગ કેટલો થશે? તો કે સર 49. 49 માંથી આપણે 9 અહીંયા મૂકી દઈશું. હા, 9 ને આપણે અહીંયા મૂકી દીધા, 4 ને આપણે આગળ વધીમાં લઈશું. ચાલો, 6 6 સત્તા 42, 42 દુ કેટલા થશે? સોરી, હા, 6 સત્તા 42, 40 ને 84 થશે. હા, 84 વત્તા ઉપરથી આવડી જે વધી જશે એને અહીંયા મૂકી દઈશું. ટોટલ કેટલા થશે? તો કે સર 88. 88 થશે. એમાંથી 8 ને આપણે આ 9 ની સાથે મૂકી દઈએ તો બીજા 8 જે છે એને ક્યાં મૂકવાના? તો કે એને વધીમાં આપણે વાપરશું. હવે 6 નો સ્ક્વેર કેટલો થાય? 36. 36 પ્લસ આ વધી આપણે ટોટલમાં લગાડી દઈએ એટલે આનો ટોટલ કેટલો થશે? તો કે 36 ને 8 44, બરોબર? 44 થયા. તો આખે આખા 44 ને આપણે અહીંયા મૂકી દઈશું. તો જવાબ આપણો 4489, 4489 આવશે. સમજાઈ ગયું? ફરીથી એકવાર, 67 નો વર્ગ જે છે એનો આપણે કરવું હોય તો આપણે ટોટલ 3 સ્ટેપ જે છે એ ફોલો કરવાના રહેશે. પહેલા 7 નો વર્ગ, પછી એ બંનેના ગુણાકાર એની ગુણ્યા 2, પછી 6 નો વર્ગ, બરોબર મિત્રો?
7 નો વર્ગ 49, 49 માંથી 9 જે છે અહીં મૂકી દીધા, 4 ને આપણે વધી સ્વરૂપે અહીંયા વાપરશું, સોરી હા 4, બરોબર. પછી 6 છત્તા 42, 42 દુ 84, આ 84 આવી ગયા. ઉપરથી 4 વધી આપણે અહીંયા વાપરી, ટોટલ 88 થાય. 88 માંથી 8 આપણે અહીંયા મૂકશું 9 ની સાથે, અને એક 8 જે છે એ આપણે નીચે વધીમાં વાપરશું. 6 નો સ્ક્વેર 36, 36 વત્તા 8 એટલે 44, 44 ને સીધા આપણે આ 89 ની સાથે મૂકી દઈશું. આટલું સરળ છે મિત્રો. તો ચાલો, ઘણા મિત્રો એમ કે સર બે દાખલા તો ઠીક છે, હજી એકાદો ગણાવો તો અમને ખબર પડે કે જવાબ આવે છે કે નહીં. એના માટે હજી આપણે થોડો કોમ્પ્લિકેટેડ દાખલો લઈ લઈએ. 118, બરોબર? 118 લઈ લીધા છે, તો કે હા સર એ તો લઈ લીધા છે. તો હવે શું કરીશું? હવે આપણે આપણા ત્રણ સ્ટેપને ફોલો કરી લઈશું. ત્રણ સ્ટેપ કયા કયા છે? તો કે સૌથી પહેલા 8 નો સ્ક્વેર, પછી 2 ગુણ્યા 11 ગુણ 2 ગુણ્યા 11 ગુણ્યા આ 11 ને આ 8, આ 8 થઈ ગયા. છેલ્લે આપણે 11 નો વર્ગ મૂકી દઈશું. હવે આપણે આની ગણતરી કરવાની છે. તો કે સર એ તો અમને આવડે જ છે. 8 નો સ્ક્વેર 8 8 64, આ 64 થયા. આ 4 ને આપણે અહીં મૂકી દઈશું અને 6 ને આપણે વધી સ્વરૂપે વાપરશું. ઓકે, હા, તો કે સર એ તો અમને સમજાઈ ગયું. તો કે હવે આનો ટોટલ મારશું, 11 દુ 22, 22 અઠ્ઠા થશે 174, બરોબર? 174 વત્તા આપણે આ જે વધી જે છે એ એડ કરી દઈશું 6, બરોબર? આનો ટોટલ થશે 182, 182 ટોટલ થયો. હા સર, 182 ટોટલ થયો. તો આ 2 ને આપણે આ 4 ની હારે મૂકી દીધા. હવે આ વધ્યા 18, 18 ને આપણે વધી સ્વરૂપે નીચે લઈશું. 11 નો સ્ક્વેર કેટલો થાય? તો કે સર 121 વત્તા આપણી વધી કેટલી છે? તો કે 18, ટોટલ કેટલો થાય? 139. તો આખે આખા 139 ને આપણે એડ કરી દઈશું ક્યાં? 24 ભેગા, એટલે 13,924 આપણો જવાબ છે. શેનો? તો કે 118 નો વર્ગ છે આ 13,924. મિત્રો મારા ખ્યાલ પ્રમાણે તમને સમજાઈ ગયું હશે, બરોબર? આ ત્રણ સ્ટેપ તમને મૂકતા આવડવા જોઈએ. પહેલામાં આ 8 નો વર્ગ મૂકો, બીજાની છેલ્લાની અંદર આપણે આ 11 નો વર્ગ મૂકો, વચ્ચે શું કરવાનું છે? આ 2 ગુણ્યા 11 ગુણ્યા 8 આખી આખી રકમ મૂકી દેવાની છે, બરોબર? તો હવે આપણે આગળ વધીએ. ચાલો મિત્રો, આપણે વર્ગ કરતા તો શીખી ગયા, હવે વર્ગમૂળ કઈ રીતે કાઢવું એ શીખશું. અને ખરેખર વર્ગમૂળ કાઢવું એ અઘરું જ કામ છે. કોઈ પણને કીધું કે ભાઈ હાલો આ જે આંકડો જે છે એ શેનું વર્ગમૂળ છે, તો આપણે એ ગોતવા માટે થોડું અઘરું પડી જાય. તો આપણે એક નવી પદ્ધતિથી શીખશું, એના માટે થોડીક થિયરી બેઝ આપણે શીખવાનું છે, પરંતુ તમે કંટાળી ના જતા, થોડો સાથ આપજો મિત્રો. હવે હું એક સામાન્ય પ્રશ્ન પૂછું, બરોબર?
કે ભાઈ 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. આને આપણે વર્ગ કરી તો 0 નો વર્ગ કેટલો? તો કે સાહેબ ઈ તો 0. હાલો, 1 છે, 1 નો વર્ગ કેટલો? તો કે 1. 2 નો વર્ગ કેટલો છે? 4. 3 નો વર્ગ, જો અહીંયા આપણે વર્ગની અંદર છેલ્લો જે એકમનો અંક છે એ ગણશું, જ્યાં 1 હોય ત્યાં. 3 નો વર્ગ કેટલો? તો કે 9. 14, 4 છોકે છોકે 16, 16 નો છેલ્લો આંકડો 6, પચો પચો 25, 25 નો છેલ્લો આંકડો 5, છાય છાય 36, 36 નો છેલ્લો આંકડો 6, સત્તો સત્તો 49, 49 નો છેલ્લો આંકડો 9, અઠ્ઠું અઠ્ઠું 64, 64 નો છેલ્લો આંકડો 4, 90 90 81, 81 નો છેલ્લો આંકડો 9. હવે મિત્રો આ કયા કયા આંકડા છે તમે જુઓ, 0, 1, 4, 4, 5, 6 અને 9. આ કોઈ પણ આંકડાનો વર્ગ કરીએ એટલે છેલ્લે આમાંથી એકાદો આંકડો આવશે, આમાંથી એકાદો. દાખલા તરીકે એ સિવાયના હું તમને કહું, કોઈ પણ આંકડાનો વર્ગમાં પાછળ 2 નહીં આવે, બરોબર? કોઈ પણ આંકડામાં પાછળ જે છે 3 નહીં આવે, 7 નહીં આવે અને 8 નહીં આવે. તમને ઘણીવાર આવા પ્રશ્નો મિત્રો પૂછાય છે કે નીચેનામાંથી કયો જે છે આ આંકડાનો વર્ગ છે. તો વર્ગમાં સીધી વસ્તુ છે, આપણે એટલું સમજી લેવાનું કે જો કોઈ પણ રકમની પાછળ 2 આપ્યા છે તો આ એક પણ સંખ્યાનો વર્ગ નથી, 3 આપ્યા છે તો એક પણ સંખ્યાનો વર્ગ નથી, કારણ કે આમાં કઈ છે જ નહીં. 7 અને 8 તો કે એ પણ એક પણ સંખ્યાના વર્ગ નથી. તો કયા કયા આ સંખ્યા સિવાયના, બરોબર? 1, 4, 5, 6 અને 9 આટલા આંકડા આવે તો જ કોઈ પણ સંખ્યાનો વર્ગ હોઈ શકે. 1 થી તે 9 નો કરો એટલે આપણને આઈડિયા આવી જશે. હવે મિત્રો એમાંથી થોડુંક આપણે જો આમાં કંટાળતા નહીં, 2 મિનિટ માટે તમે થોડું ધ્યાન રાખજો, કારણ કે આ આવડશે તો આપણને વર્ગમૂળ કાઢતા આવડશે. હવે હું એક વસ્તુ પૂછું તમને, એ તમે ધ્યાન રાખજો. જો વર્ગમૂળનો એકમનો અંક એટલે આપણે આ જે છે ને કયા કયા નીકળે, તો કે 1 નો, હા સર, 4 નો, હા સર, 5 નો, તો કે હા સર. એક મિનિટ, હું થોડું આપણે આપણી મેથડમાં લખીએ, બરોબર? 1 4 9 6, 1 પછી 4 પછી 9 પછી 6 ને પછી 5, પછી આ તો રિપીટ થશે. હવે એમાં કયા કયા આંકડા આવે? તો કે એક જે છે, એક કયા કયામાં આવે છે? તો કે એક એકમાં આવે છે, એકમાં અને 9માં, એમાં બંનેમાં એક આવે છે, બરોબર? તો એક જે છે એ 1 અને 9માં આવે છે. 4 શેમાં શેમાં આવે છે, બરોબર? એક જો આ 4 8માં, 1 4 2માં. થોડી વાર મિત્રો ધ્યાન રાખજો, કંટાળતા નહીં, હું તમને સમજાવું. 2 અથવા 8, બરોબર? એવી રીતે 9 જોઈએ તો કે આ 3માં 9, આ 7માં 9, બરોબર? તો 3 અને 7માં. 6 ની વાત કરીએ તો કે એક 4માં 6 છે, એક 6માં 6 છે, એટલે 4 અને 6. ઓકે, ત્યારબાદ 25 ની 5 ની વાત કરીએ તો તે 5માં જ આવે છે, બરોબર?
અને 0 ની વાત કરીએ તો 0 0 માં છે. હવે મિત્રો, આ વસ્તુ થોડી વાર માટે તમારે અત્યારે સમજી લો અને તમારે યાદ પણ રાખવી જોઈએ. જો વર્ગમૂળ તમારે શોર્ટકટ મેથડમાં કાઢવું હોય તો તમારે આ વસ્તુ યાદ હોવી જોઈએ. તો મિત્રો, આપણે આગળ જે સમજ્યા એમાં મારે થોડું બોલવામાં ઉતાવળ થઈ ગઈ. તો એની અંદર આપણે 2 0 2 3 7 અને 8 અંક વાળો કોઈ પણ અંક હોય તેનું વર્ગમૂળ ન નીકળે, બરોબર? હા, તો આપણે જે છે આ થોડી વાર માટે યાદ રાખી લેવાનું. એકમાં કોઈ પણ સંખ્યાની પાછળ એક આવે તો એનો વર્ગમૂળ જે છે એ 1 અથવા 9 આવે. 4 હોય તો એનું વર્ગમૂળ 2 અથવા 8 આવે. કોઈ પણ સંખ્યાની પાછળ 9 હોય તો એનો વર્ગમૂળનો એકમનો અંક 3 અથવા 7 આવે. 6 હોય તો 4 અથવા 6 આવે. 25 હોય તો 5 હોય, 0 હોય તો 0. આ અત્યારે તમારે ગોખી લેવું મિત્રો, સમજવામાં થોડી વાર લાગશે, બરોબર? હવે એને આપણે વર્ગમૂળ કાઢવામાં કઈ રીતે એપ્લાય કરીએ, સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. મિત્રો, પહેલું ઉદાહરણ છે 1369, 1369. હવે મિત્રો, આનું વર્ગમૂળ જે છે તમે કઈ રીતે કાઢશો એ સમજવા માટે તમારે શું કરવું જોઈએ? તો જો એમાં તમારે ટોટલ એમાં પણ 3 સ્ટેપ, જેમ આપણે વર્ગ કાઢવામાં 3 સ્ટેપ હતા એમ અહીંયા પણ તમારે 3 સ્ટેપ ચાલવાનું. જો એમાં પહેલું સ્ટેપ શું છે? આ એકમનો અંક કયો છે? તો કે 9. ચાલો, આ 9 જે છે તો 9 માટે આપણે 9 એક કોઈ પણ સંખ્યાનો એકમનો અંક 9 હોય, બરોબર? તો વર્ગમૂળનો એકમનો અંક કયો? જો આ 9 છે તો એની માટે કા 3 અથવા કા 7 આવે. તો આપણે અહીંયા 3 અથવા તો 7 એમ મૂકીશું. ઓકે સર, હાલો આ તો અમને સમજાઈ ગયું. હવે શું કરવાનું? તો કે પહેલા સ્ટેપમાં 9 લઈ લીધા, હવે બીજા એની ઈવડાઈ બે આંકડા મૂકીને આગળ કયો આંકડો છે? 13. તો આ સર 13 લ્યો, બરોબર? આ 13 જે છે, તો મિત્રો કોઈ પણ અંકનો વર્ગ કરતા જાઓ જે 13 થી વધવો ન જોઈએ. તો કે 1 1 1, 2 1 2, 3 3 તેરી 9, ચોકે ચોકે 16. 4 નો વર્ગ કરીશું તો તે કેટલો થઈ જાય? 16 થઈ જાય, એ આનાથી વધી જાય. પણ 3 નો વર્ગ કેટલો થશે? 9 થશે. તો આ 3 જે છે એ આપણે ફાઇનલ કરીશું, બરોબર? ત્યાં સુધી તમારે વર્ગ કરવાનો, જ્યાં સુધી આ સંખ્યાને વટે નહીં. 3 આવ્યા તો આ 3 આ બંનેની સાથે લખી નાખશો આપણે. આ 3 3, આ 3 અને આ 7. આગળ બે જગ્યાએ તમે 3 3 ઉમેરી દઈશું, બરોબર? હવે આ બે સંખ્યામાંથી એક વર્ગ છે આ, પરંતુ એ કઈ રીતે નક્કી કરીશું? તો કે આ બંનેની વચ્ચે કયો 35 આવે ને, પાંસડાના અંક વાળો જે પણ અંક હોય ને એનો આપણે વર્ગ કરીશું. તો 35 નો વર્ગ તો આપણે આગળ જોઈ ચૂકીએ કે વર્ગ કરવો હોય તો પચો પચો 25, 3 પછીનો અંક 4, 4 તેરી 12, તો 1225 આવશે. તો કે સર આ જવાબ તો 35 નો થયો, તો 33 34 નો કઈ રીતે ખબર પડે ને આપણે? હવે મિત્રો હું એમ કહું કે આ 33, આ 35 અને આ 37, બરોબર? 35 નો વર્ગ આવે છે 12 25, બરોબર? હવે અહીંયા આપણે કઈ સંખ્યાનો વર્ગમૂળ ગોતવાનું છે? તો કે સર 1369. 1369 આપણે જે ગોતી કા આનો છે કા આનું છે, બરોબર? કા 33 નો છે કા 37 નો, એ જવાબ મેળવ્યો, પણ કન્ફર્મ કરવા માટે આપણે વચ્ચે 35 નું કર્યું. 35 નું 1225 આવ્યું, બરોબર? તો 1225 થી આ મોટા કે નાના? તો કે મોટા. તો અહીંયા મોટા સંખ્યાની સાથે આવશે 1369. આ જવાબ આવશે મિત્રો. મિત્રો થોડું સમજવું અઘરું છે, પરંતુ પ્રેક્ટિસ કરશો તમે એટલે તમને આવડી જશે. હજી એક સંખ્યાનું આપણે જે છે એ જલ્દી એકવાર ટ્રાય કરી લઈએ કે જલ્દીથી કઈ રીતે કરવું મિત્રો. મિત્રો વર્ગમૂળ અને ઘનમૂળ થોડા ડિફિકલ્ટ રહી શકે, પરંતુ વર્ગ જે છે એ બહુ ઈઝી પડી જશે, બરોબર મિત્રો? અને તમે ઊંધું પણ કરી શકો. તમને ઓપ્શનમાં જો વર્ગના આંકડા આપેલા હોય તો તમે એની પરથી વર્ગ પણ કાઢી શકો, બરોબર? તો ચાલો મિત્રો, તો હવે છે 40 96. 40 96 ની વાત કરીએ મિત્રો, તો સૌથી પહેલા ત્રણ સ્ટેપ આપણે ફોલો કરવાના છે. એમાં 6 લઈએ તો કે 6 જે છે, 6 માં કયા કયા આંકડા આવે? વર્ગમૂળનો એકમનો કા 4 કા 6 આવે. હા સર, તો કા 4 આવશે કા પછી 6 આવશે. તો હવે આ બે આંકડા મૂકી દો, પછીનો આંકડો કેટલો છે? તો કે 40. વર્ગમૂળ કરતા જાઓ, 6 6 36, 7 7 49, એટલે 7 નો વર્ગ કરી તો આનાથી વધી જાય. 6 6 36, આ એટલે 6 નો વર્ગ કરીએ તો ચાલે. તો આની માટે આપણે આંકડો 6 આવશે. 6 બે ની આગળ મૂકી દઈએ, 6 4 અને 6 6, બરોબર? હવે 40 96 જે છે કા આનો વર્ગ છે કા આનો વર્ગ છે, એ આપણે નક્કી કરવું છે, પરંતુ આપણને હાલ ખબર નથી, એટલે આપણે બંનેની વચ્ચે 65 નો વર્ગ કરી લઈએ, બરોબર મિત્રો? જો આ 64, આ 65 અને આ 66. 65 નો વર્ગ કઈ રીતે કરશો? 25 25 25, 6 પછીનો 6 સત્તા 42, બરોબર? આ 42 અને 25 65 નો વર્ગ થાય. હવે મિત્રો 40 96 છે એ આ 4225 થી વધારે છે તો નીચે મૂકવાનું, ઓછું છે તો ઉપર મૂકશું. ઓછો છે એટલે આપણે અહીંયા 40 96 મૂકશું. એ પ્રમાણે આ 64 નો વર્ગ થયો. જો 4225 થી વધારે 4400 વાળો કોઈ આંકડો આવે તો તે આપણે અહીંયા મૂકવું, કારણ કે આ ચડતી કક્ષામાં છે, તો એ 66 નો વર્ગ થાય. તો હાલ આનો જવાબ જે છે એ 64 આવશે મિત્રો. આશા રાખું છું કે તમને સમજાઈ ગયું છે. જો ના સમજાય તો કમેન્ટમાં કરજો, હું ફરીથી સમજાવવાનો પ્રયત્ન કરીશ. ચાલો મિત્રો, ઘનમૂળ શીખતા પહેલા તમારે અમુક જે આંકડા જે છે યાદ રાખી લેવાના રહેશે. લોજિકલી આપણે સાબિત કરી શકીએ, પરંતુ આપણે એટલો બધો લોડ નહીં લઈએ.
કોઈ પણ સંખ્યા આપેલી હોય તમને, બરોબર, એની પાછળનો છેલ્લા અંક 1 થી 9 હોય તો કયા અંકવાળાનો ઘનમૂળનો એકમનો અંક કયો આવે એ આપણે યાદ રાખી લેવાનું છે. તો કે 0 હોય તો એનો ઘનમૂળનો એકમનો અંક 0 આવે, 1 નો 1 આવે, 2 નો 8, 3 નો 7, 4 5 6 નો 4 5 6 જ આવશે. પરંતુ 7 નો 3, 8 નો 2 અને 9 નો 9 આવશે. આ તમારે ગોખી લેવાનું, જેનાથી તમે ઘનમૂળ ઈઝીલી તમે કાઢી શકશો. કારણ કે આપણે પદ્ધતિ જ્યારે સમજ્યું તેની અંદર તમારે આનો ઉપયોગ આવશે. તો હવે મિત્રો ચાલો પદ્ધતિ સમજીએ, બરોબર. તો કે સીધી વસ્તુ છે કે ભાઈ 1728 નો આપણે ઘનમૂળ કાઢવાનું છે મિત્રો. તો એની માટે તમારે ટોટલ બે સ્ટેપ જ ફોલો કરવાના છે. તો કે એકમનો અંક કયો છે? તો કે 8 સર, 8 છે. તો 8 સામે તમારે ઘનમૂળનો એકમ કયો આવી શકે? તો કે 2. હાલો આપણે આપણા જવાબમાં 2 આવશે એ કન્ફર્મ થઈ ગયું છે. હવે તો કે હવે 3 આંકડા મૂકી દો ટોટલ. આ 3 મૂકી દીધા. હવે છેલ્લે કયો આવે? 1. 1 છે. કોઈ પણ સંખ્યાનો ઘન કરતા જાઓ, 1 કરતા વધુ ન જોઈએ. 1 નો ઘન 1, 2 નો ઘન કેટલો થાય? 8 થાય. જે 8 જે છે 1 થી વધી જાય એટલે આપણે 2 નહીં લખીએ પરંતુ 1 જ લખશું. તો આના માટે 1 કન્ફર્મ કરીએ તો આ 1 જે છે એ આની સાથે આવશે. આ છે આપણો જવાબ. બહુ એટલે બહુ સરળ છે મિત્રો, કાંઈ નથી. પરંતુ આ આંકડા જે છે યાદ હોવા જોઈએ. આ કોઈ પણ સંખ્યાનો તમે ઘન કરતા જાઓ ને એટલે પાછળના આંકડા તમને ખબર પડી જશે. તમે 1 થી તે 15 સુધીના ઘન, 1 થી 10 સુધીના ઘન યાદ રાખેલા હશે તો તમને ખબર પડશે કે ઘનમૂળની એકમનો અંક આટલા જ આવશે મિત્રો. ચાલો મિત્રો હવે હજી એક દાખલાની આપણે પ્રેક્ટિસ કરી લઈએ. મને ખબર છે કે તમે આ ઘનમૂળ અને વર્ગમૂળમાં બોર થઈ રહ્યા છો, પરંતુ છે જ આ વસ્તુ થોડી કોમ્પ્લિકેટેડ, પરંતુ આપણે શીખવી જરૂરી છે. બે વાર પ્રેક્ટિસ મારશો એટલે તમે સેકન્ડના ભાગમાં ઘનમૂળ ને વર્ગમૂળ કાઢતા થઈ જશો. મિત્રો આગળનો દાખલો છે 13824, 13824, આનું તમારે ઘનમૂળ કરવાનું છે. તો એની માટે ટોટલ બે સ્ટેપ ફોલો કરવાના છે. તો કે પહેલો છેલ્લો અંક કયો છે? 4. 4 ની વાત કરીએ તો 4 હોય તો ઘનમૂળનો એકમનો અંક પણ 4 જ હોય. તો આપણો 4 આપણા જવાબમાં 4 છેલ્લે આવશે એ તો કન્ફર્મ થઈ ગયું, બરોબર. હવે તો કે હવે 3 આંકડા મૂકી દો. આ 1 2 3 મૂકી દે. અહીંયા છેલ્લે પછી કયો આંકડો આવે છે મિત્રો? તો કે 13. 3 આંકડા મૂકતા કેટલો આંકડો આવે છે? 13. આ 13. હવે ઘનમૂળ કરતા જાઓ, 13 થી ન વધવો જોઈએ. 1 નું ઘનમૂળ 1, 2 નું ઘનમૂળ 8 અને 3 નું ઘનમૂળ કેટલું આવશે? 27. ઈ 27 આનાથી વધી જશે. જો મિત્રો આ 1 2 3, 1 નું ઘનમૂળ 1, 2 નું ઘનમૂળ 8, 3 નું કેટલું આવશે? 27. આ જે છે 13 થી વધી જાય છે, તો 8 જે છે નથી વધતું, તો આપણો જવાબમાં કયો આવશે? 2. તો આ 2 ને આપણે આની સાથે મૂકી દઈએ તો ટોટલ જવાબ 24. તો મિત્રો આ છે આપણો જવાબ. તમારે આ સમજવામાં થોડું તમને કોમ્પ્લિકેટેડ લાગશે, પરંતુ પ્રેક્ટિસ કરજો એક બે વાર.
અને ન સમજાય તો ફરીથી કમેન્ટ કરજો, હું ફરીથી સમજાવીશ, પરંતુ તમે પ્રેક્ટિસ કરશો એટલે તમને આવડી જશે. તો મિત્રો, આપણે ટોટલ જે છે અત્યાર સુધીમાં 4 ચેપ્ટર પૂરા કરી ચૂક્યા છીએ. સૌથી પહેલું સંખ્યાઓ, ત્યારબાદ ત્રિરાશિ, ત્યારબાદ દશાંશ સ્વરૂપ અને ચોથું છે વર્ગમૂળ. આ 4 ચેપ્ટરમાંથી હું માનું ત્યાં સુધી 6 થી 8 માર્કના ક્વેશ્ચન આવી શકે છે, અથવા તો આ 4 ચેપ્ટર તમારે આગળના કોઈ પણ એક્ઝામમાં દાખલા પૂછાય તો એ દાખલાની અંદર આ વસ્તુ તમારે એપ્લાયડ આવી શકે છે, કા પ્રત્યક્ષ રીતે કા પરોક્ષ રીતે તમારે ઉપયોગમાં તો આવશે, આવશે ને આવશે. એટલા માટે તમારે આ બધા ચેપ્ટર યાદ રાખવા જરૂરી છે, એની પ્રેક્ટિસ કરવી તમારે જરૂરી છે, એ તમને આવડવા જરૂરી છે. અને મિત્રો, લેક્ચર જોઈ લીધા પછી તમે લેક્ચર not બનાવો અને રોજ રાતે રિવિઝન મારો, અને બીજે દિવસે જ્યારે હું મોક ટેસ્ટ મૂકું છું ત્યારે તમે મોક ટેસ્ટ અટેમ્પ કરો, જેનાથી તમારું ટોટલ ડિટેલ એનાલિસિસ થઈ જશે. તો આજ માટે આટલું જ. જય હિન્દ.